સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બેઠા?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીંતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા, નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ સર.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં.
હા, પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા, પૂછી લઈએ, બે મિનિટ સાહેબ. આપ.
નમસ્કાર મિત્રો, The Aavkar chenalમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે ગઈકાલે જે ચૈતર વસાવા એમની પોલીસે ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે આજે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તેઓ કોર્ટમાં જઈ રહ્યા છે, ત્યારે એમને પોલીસ રોકી રહી છે અને તેઓ ગોપાલ ઇટાલિયા વકીલ પણ છે અને ધારાસભ્ય છે. તો હું મીડિયાના માધ્યમથી બતાવું તો વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી અને કોમેન્ટ કરતા રહેજો.